ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે થઈ છે રામાપીરની બીજ. તો બધા ચાહક મિત્રોને જય રામાપીર. તો આપણે હવે જવાનું છે કનોડા ગામ આવે, ત્યાં રામાપીરનું મંદિર આવેલું છે. તો બીજના દિવસે સવારે વહેલા વહેલા દર્શન કરી દઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી.
રામ રટો શ્રી રામ, રામ નામ है मंगलकारी। जय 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 श्री राम, जय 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 सिया राम। राम अयोध्या वापस आए, हम हिंदू उसका जश्न मनाए। राम सिया हमें प्राण से प्यारे, तुम भगवान हम भक्त तुम्हारे। है रघुनंदन करूँ तुम।
તો આપણે મોટપા હનુમાન દાદાના દર્શન કરવા આવતા રહ્યા અને તમને અંદરથી દર્શન કરાવી દઉં. અમે પણ દર્શન કરી દઈએ. આજે બીજે શનિવારે છે એટલે
જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ. राम नाम की धुन दुनिया में हिंदू ने ही जगाई। राम नाम के चमत्कार ने सनातन धर्म जगाया। राम नाम का भगवा सारे भारत में लहराया। हर घर में अब दिया जलावो।
તો 8 વાગ્યા છે ને આપણે નોકરી પર આવતા રહ્યા અને આ ભાઈબંધ ઈશાપુરા બેસી ગયો અંદર. ખાટલા તોડવા આવી ગયા રે.
નહીં, 24 કલાક પતી ગયો ટાઈમ.
તો 1 કલાક ટાઈમ પતી ગયો. અને આજે છે શનિવારનો બીજ. આગળ બ્લોગમાં પણ જણાવ્યો. તો રસ્તામાં આવતા હતા મંદિરો બે, તો એક આવતું હતું રામાપીરનું, તો રામાપીરના દર્શન કર્યા અને વચમાં મોટે પાવે તો મોટે હનુમાન દર્શન કરી અને સીધા નોકરી આવતા રહ્યા. અને આ ભાઈ હવે જાહ ઘરે જઈને નહીં ધોઈ અને જવાનું છે દર્શન કરવા માટે, નહીં?
હનુમાન દાદા.
હનુમાન દાદા અને
નુગર આપણે.
નુગર, નુગરમાં સ્વયં પુગટ હનુમાન દાદા મંદિર આવેલું એ કણ.
રોમાપીરે આપણે નુગરમાં.
હા, રોમાપીરે નુગર, બરોબર. તો જય માતાજી. કાલે છે એટલે કે 27/7/2025ના રોજ હરિભાનું ચાનું ઓપનિંગ છે. નુગર ગામમાં 84 વિદ્યાલયને રહીને ત્યાં રાખેલ છે. તો જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપેલ છે. એ પણ હું તમને પ્રતિક્રિયા રહીને એ બ્લોગની અંદર એડ કરી દઉં છું. આના ભાઈનું ગોમ કહેવાય અરે એક એનું એક ઓનું નહીં. તમારા ગોમમાં કાલ આવવાના હરિભાને ચાના ઓપનિંગમાં? તો તમે કાલ તો રજા રાખશો ને?
હવ, કાલ રજા.
હમ? કાલ આર્યા ફિલરો રજા રાખી દે હોય કે જે છે આખો દાડો પરે જા. હા, આ ભાઈએ રિક્ષા લઈને આવવાનો હે. હા રે હા, કાલ રવિવારનું પાલોદરે જવાનું નહીં કણે હરિભાના ચાના ઓપનિંગમાં.
હવે દર રવિવારે પાવદર ગયો.
હા, તો આ ભાઈએ કાલ આવવાનો છે. એ બંધ કરજે કડી કોપી હલાય તું. કાલ તો આવવાનો હરિભાના ચાના ઓપનિંગમાં.
હો.
હા, રિક્ષા લઈને આવવાનો. સ્ટેજ ઉપર રિક્ષા જવા દે તારે.
હો.
હા હા. તો બધા ચાહક મિત્રોને કાલે હરિભાના ચાના ઓપનિંગમાં આવવા વિનંતી, ભાવભર્યું આમંત્રણ આપેલ છે. તો આવી જવું. આ ચમ રિક્ષા આમ જેમ કરેલી એ વગાડ લે. તો બપોરના વાગ્યા છે 12 ને આપણે જમી અને બેસી ગયા છે. અને એક ભાઈબંધ છે એટલે ફિલર હ, તો ફિલર નુગરનો તો એ જમવા ગયો છે અને જમીન પછી સીધો પેલું કાલ ઓપનિંગ છે 27/7/2025ના રોજ હરિભા ચાનું ઓપનિંગ તો ત્યાંનો કે વિડીયો ઉતારીને આપું તને, તો બ્લોગની અંદર એડ કરી દેજે. મેં કીધું સારું, એડ કરી દઈશ. તો એને કટ પાડીને આપ્યા છે, તો આપણે કટ અંદર એડ કરી દેવું. એટલે વિડીયો એને ઉતારતા આવડતું નહીં, પણ એને તોય આપણે ઉતાર્યા છે, તો આપણે અંદર એડ કરી દઈએ. અને કાલે હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ છે 27/7/2025ના રોજ. તો જાહેર જનતાને, મહેસાણાના તમામ વ્યક્તિઓને આવા વિનંતી, ભાવભર્યું આમંત્રણ આપેલ છે એસબી હિન્દુસ્તાનીએ. અને સદુલાના જે એજન્સી લીધી ચાની, એમને પણ ભાવભર્યું આમંત્રણ આપેલ છે. તો દરેક મિત્રોને, ચાહકોને આપવા વિનંતી, ભાવભર્યું આમંત્રણ છે.
જય જય સિયા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. સુંદર વિગ્રહ મેઘા શ્યામ, ગંગા તુલસી શાલિગ્રામ.
जय रघुवीर संत हितकारी, सुन लीजो प्रभु अर्ज हमारी। अपने जन को तुरंत उगारो, सुमिरत है तुम्हें दास तुम्हारो।
सुमिरत है तुम्हें दास तुम्हारो।
है रघुनंदन मर्यादा पुरुषोत्तम, धरु तुम्हारा ध्यान। जय सिया राम,
जय सिया राम,
जय सिया राम।
जय सिया राम।
પૈર્યો ને વિડીયો ઉતાર લાવ્યો તો વિડીયો બરાબર ઉતાર નહીં લાવ્યો. બ્લોગ માટે આડો ફોન રાખવો જુઓ, એની જગ્યાએ ઊભો ફોન રાખીને વિડીયો ઉતાર લાવ્યો નહીં. હા, તને ઉતારતા નહીં આવડતું? તો મને ફોન તો કરવો હતો. તો જેવો વિડીયો આવે એવો અપલોડ કરીએ આપણે.
ચેલી ચેલી આયા ચેલી.
ગેમમાં જ ઊંચું નહીં આવતું એમ. ગેમ રમી જાય, આખો દિવસ ગેમ રમતું હોય. કેટલા હાર્યો આજ? હા, 500 રૂપિયા હારી ગયો તો એનો મૂડ મોઢા પર કોઈ દેખાતું જ નહીં ને.
500 રૂપિયા.
હા, ગેમો બહુ રમા હાર્યો. તો જેવા કટ આવ્યા છે એવા બ્લોગની અંદર એડ કરવામાં આવશે નહીં. આખો બ્લોગ બગાડે ને એવું કરી મિલી છે.
એટલે પણ મને ખબર કે આડું ઉતારવાનું, ઊભું ઉતારવાનું યાર.
આડું ઉતારવાનું, ઊભું ઉતારવાનું હોય તો ઇન્સ્ટાગ્રામમાં નાખવાનું હોય, આડું ઉતારીને નાખવાનું હોય તો ઓમો યુટ્યુબમાં નાખવાનું હોય. આપણે યુટ્યુબ માટે જ ઉતાર.
મને ના ખબર હોય કે યાર.
હા, ફેર જેવા હોય એવા નાખી દઈએ તમે બ્લોગની અંદર. તો મિત્રો, કાલનો બ્લોગ ઉતારવાનો છે આપણે હરિભાના ચાના ઓપનિંગનો, એટલે મહેસાણા ખાતે જે ભાઈએ એજન્સી લીધેલી છે એ ભાઈને કાલ ચાનું ઓપનિંગનું છે, તો તો જઈને આપણે બ્લોગ ઉતારવાનો હો. અને અત્યારે આપણે આ બ્લોગને એડિટિંગ કરી દઈએ, એટલે એડિટિંગ કરીને પછી અપલોડ પણ કરી દેવાનો હો. તો આટલે આપણા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી. અને કાલે મળશું નવા બ્લોગ સાથે, એટલે કે એસબી હિન્દુસ્તાનીના ચાના ઓપનિંગનું છે હરિભાનું, ત્યાં આખો દિવસ ત્યાં જ રહેવાનું છે, એટલે તેઓનો બ્લોગ ઉતારીને અંદર અપલોડ કરશું. તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.